નૈઋત્યનું ચોમાસું છે આજે કેરળની અંદર પ્રવેશ કરી ચૂક્યું છે જેની સત્તાવાર રીતે ઇન્ડિયન મીડિયોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે નેરુત્યનું ચોમાસું છે વિજયપતિ વિશ્વનાથપુરમ કન્યાકુમારી અને બીજા અન્ય વિસ્તારોને કવર કર્યા છે કેરળની અંદર આ જે ધમાકેદાર નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે એટલે કે દક્ષિણ ભાગો છે જે કેરળના દક્ષિણ ભાગોની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે સામાન્ય રીતે જોવા જઈએ તો પહેલી જૂને એટલે કે જે કેરળની અંદર ચોમાસું પહોંચવાની નોર્મલ તારીખ છે એ છે એક જૂન પહેલી જૂને નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચતું હોય છે પણ આ વર્ષે એટલે કે બે હાજર પચીસ ની અંદર સમય કરતા આઠ દિવસ વહેલું એટલે ચોવીસ મે બે હાજર પચીસ ના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરી ચૂક્યું છે સામાન્ય રીતે નૈઋત્યનું ચોમાસું જે કેરળમાં આવે એમાં અનેક ક્રાઇટેરિયા છે જેની અંદર જે કેરળના તમામ સેન્ટરો છે જેમાં ચૌદ સેન્ટર નક્કી કરવામાં આવેલા છે જેમાં કન્યાકુમારી હોય તિરુવનંતપુરમ છે તિરુવનલી છે કોચી છે એરણાકુલમ છે રામેશ્વરમ છે વગેરે આ જે તમામ સેન્ટરો છે જે ચૌદ સેન્ટરમાંથી પચાસ કરતા વધારે સેન્ટરોની અંદર સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ આ પહેલો ક્રાઇટેરિયો છે બીજો ક્રાઇટેરિયો છે આર એટલે કે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન આઉટ ગોઈંગ લોંગ વેવ રેડિયેશન છે એ પણ ડાઉન થવું જોઈએ અને એ સાથે જે કેરળનો દરિયાકાંઠો છે કેરળના દરિયાકાંઠે પશ્ચિમ દિશાના પવનો ફૂંકાવો જોઈએ પવનની ઝડપ છે એ પંદર કેટી ની હોવી જોઈએ પંદર કેટી એટલે કે સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે બાવીસ થી લઈ અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થતી હોય છે એટલે આ પ્રકારના જે પવન ફૂંકાય ઓએલઆર ડાઉન થવું સતત પચાસ ટકા કરતા વધારે સેન્ટરોની અંદર બે મિલીમીટર કરતા વધારે વરસાદ પડવા બીજા અન્ય જે ક્રાઇટેરિયા હોય આ તમામ ક્રાઇટેરિયા છે આજે સમય કરતા આઠ દિવસ વહેલા પૂર્ણ થઈ ચુક્યા છે અને કેરળની અંદર નૈઋત્યના ચોમાસાની શરૂઆત આજે ચોવીસ મે બે હજાર પચીસના ના રોજ થઈ ચૂકી છે હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધશે આમ તો કેરળ થી જે ચોમાસું આગળ વધશે એને આગળ વધવા માટે અનુકૂળ હવામાન છે અત્યાર સુધી જે સામાન્ય રીતે વહેલું ચોમાસું અનેક વિસ્તારોમાં આવ્યું જેમાં અંદાબાન નિકોબર ટાપુ હોય બંગાળી ખાડીના વિસ્તારો છે અને કેરળની અંદર પણ સમય કરતા ચોમાસું વહેલું આવ્યું એમાં આગળ પણ વહેલું વધી શકે છે જો કે કેરળની અંદર સામાન્ય રીતે પહેલી જૂને ચોમાસું આવે ત્યારબાદ પંદર દિવસ દિવસ બાદ પંદર જૂને નોર્મલ રીતે ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય છે ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થાય એટલે જે એનો મુખ દ્વાર કહેવામાં આવે છે સૌ પ્રથમ શરૂઆત છે એ વલસાડ જિલ્લા થી થતી હોય છે અને ઘણી વખત એવું બને કે કેરળની અંદર ચોમાસું પહેલી જૂને આવે પછી ગુજરાતમાં બે થી ચાર દિવસ વહેલું હોય છે અત્યારે અત્યારે પણ સ્થિતિ છે છે કેરળની અંદર સમય દિવસ આવી ગયું આગળ વધે એટલે આગળ જોવાનું રહેશે કે ચોમાસું સતત આ રીતે પ્રગતિ કરે છે કે વચ્ચમાં કોઈને અવરોધ આવે છે ઘણી વખત એવું બનતું હોય છે કે વચ્ચે ચોમાસું છે એ નિષ્ક્રિય થઈએ અનુકૂળ હવામાન ન મળવાને કારણે મોનસૂન બ્રેકની કન્ડિશન જોવા મળતી હોય છે બની શકે કે આ વર્ષે પણ કદાચ મહારાષ્ટ્ર આસપાસ મોનસૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે નોર્મલ રીતે અત્યારે જે રીતે ચોમાસુ આઠ દિવસ કેરળમાં વહેલું આવ્યું છે એવી રીતે ઘણા બધા મિત્રોને કદાચ એવી પણ અપેક્ષાઓ હશે કે કદાચ ચોમાસુ ગુજરાતમાં પણ આઠ દિવસ વહેલું થઈ શકે બની શકે કે જે રીતે અત્યાર સુધી ચોમાસું વહેલું ચાલ્યું છે એવી જ રીતે જો વહેલું સતત ચાલતું રહેશે યોગ્ય હવામાન આગળ ઉપર એને મળશે તો ચોક્કસથી ગુજરાતમાં આઠ દિવસ વહેલું આવશે પણ આ વર્ષે કદાચ એવું પણ બની શકે કે મહારાષ્ટ્ર સુધી ચોમાસું અને ત્યાં બ્રેક ની કંડિશન સર્જાઈ જોતા રહેશું જે ટ્રેક કરી રહ્યા છે એની પડની માહિતી છે અમે આપને સુધી પહોંચાડતા રહેશું અત્યારે ચોમાસાની શરૂઆત છે એ કેરળથી થઈ ચૂકી છે વૈષ્ણવજન તો તેને કહીએ જે but i uh...